તો એટલે મિત્રો નમસ્કાર, તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય મેલડીમાં જરૂર ને જરૂર લખી નાખી દોસ્તો. તો સતુ ભુવાજી અને દીપક ચુડાસમા બંનેમાંથી તમને સાસુ કોણ લાગી રહ્યું છે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો દોસ્તો તમને ખબર જ હશે કે સતુ ભુવાજી ધૂણે છે અને સતુ ભુવાજીનો ચમત્કાર પણ ઘણા બધા જોયા હશે દોસ્તો, તમને ખબર જ હશે. તો દોસ્તો શનિ રવિના દિવસે એટલા બધા લોકોને આવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. કાક માતાજીનો ચમત્કાર હશે ત્યારે લોકોને આવતા હશે ને દોસ્તો. અને દીપક ચુડાસમાનું એવું કહેવું છે કે જે જહલા વાઘરીની મેલડી કરીને તમે ધૂણો છો બિલકુલ ખોટું છે. તો દોસ્તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે.
દીપક.
દીપક ચુડાસમાએ એ પણ કીધું છે કે તમે તાવે તાવે લોકો પાસે હજાર હજાર રૂપિયા લ્યો છો અને તમે લૂંટવાનું કામ કરો છો. જે જહલા વાઘરીની મેલડી બોલું છું એ પણ તમે બહુ ખોટું કરી રહ્યા છો અને જહલા દાદાની તમે માફી માંગી લ્યો તો હું ફેસબુકમાં લાઈવ આવવાનું બંધ કરી દઈશ ને ફેસબુકમાંથી વિડીયો પણ ડિલીટ મારી દઈશ. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સતુ ભુવાજી ધૂણી રહ્યા છે, એકદમ સાસુ ધૂણી રહ્યા છે અને કારણ કે એના શરીરની અંદર જહલા વાઘરીની મેલડી આવે છે દોસ્તો. અને જહલા વાઘરીની મેલડીનું નામ ના લે તો કોનું નામ લે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને સતુ ભુવાજીના સપોર્ટમાં દેવી પૂજક સમાજ પણ ઉતરી ગયું છે કે અમે પણ વાઘરી છીએ અને વાઘરી રહેવાના છીએ અને વાઘરીનું નામ લે છે તો અમારું નામ રોશન થાય છે. તો તો દીપક ચુડાસમાને એ પણ કીધું છે કે આનાથી તારે શું વાંધો છે? તો હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો દીપક ચુડાસમા સાસા છે કે સતુ ભુવાજી સાસા છે? કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને કમેન્ટની અંદર જય મેલડીમાં જરૂર ને જરૂર લખી નાખી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળી વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.